આપણે જે એક આ લકી વિનર આપણે announcement કરવાનું હતું એના બધા રૂલ્સ તમે પહેલા સાંભળી લ્યો અને કોમેન્ટ કરવાનું. કોમેન્ટ એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરી શકશે અને સૌથી ટૂંકી કોમેન્ટ કરવાની છે અને આ રીલ્સને દસ થી પંદર જણાને શેર કરવાની રહેશે. આમાં તમારે સૌથી ટૂંકી કોમેન્ટ ને એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરવાની હતી. એકથી વધારે કોમેન્ટ કરેલી હશે ને એમને આપણે વિનર નહીં જાહેર કરીએ. ચાલો, તમને લાઈવમાં જ આપણે બતાવી દઈએ. એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરવાની હતી. આપણે સ્ક્રોલ કરીએ, જોઈ શકો છો, લાંબી આ રીતે કરેલું હશે તો આપણે વિનર નહીં જાહેર કરીએ. એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરવાની હતી ને ટૂંકી કરવાની હતી. તમે પહેલા પ્રોપર વિડીયો સમજો, આપણે શું announcement કર્યું છે, કોમેન્ટ શું કરવાની છે એ બધું, પછી તમે કોમેન્ટ કરો. કેમ કે એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરી શકે ને સૌથી ટૂંકી કરવાની હતી. આ રીતે લાંબી કોમેન્ટ નથી કરવાની. પછી તમે જ મેસેજ કરો છો કે અમારું વિનરમાં કેમ નામ ના આવ્યું. વિડીયો આખો જોવો એટલે તમને આઈડિયો આવે કે આપણે શું કોમેન્ટ કરવાનું કીધું, શું કરવાનું એ. આ રીતે લાંબી કોમેન્ટ હોય ને એટલે પછી વિનર announcement કરવામાં બહુ તકલીફ પડે. એના માટે જ તમને સૌથી ટૂંકી કોમેન્ટ અને એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરવાનું અમે કહીએ છીએ. ચાલો, હવે સ્ક્રોલ કરીને જે એક વ્યક્તિ એક કોમેન્ટ કરી હશે ને ત્રણ વાર સ્ક્રોલ કરી એમને આપણે વિનર જાહેર કરશું. એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરેલ હોવી જોઈએ. એક, બે, ત્રણ. આ પણ બધા જોઈ શકો છો, એકથી વધારે કોમેન્ટ કરે છે. આપણે એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરવાની કીધેલી છે. આખા વિડીયોમાં આપણે સ્પષ્ટ કહીએ છીએ, એક વ્યક્તિ એકને સૌથી ટૂંકી કોમેન્ટ કરો, જેથી અમારે વિનર announcement કરવામાં બહુ તકલીફ ના પડે. જોઈ શકો, એક જ વ્યક્તિ આવી રીતે લોંગ કોમેન્ટ કરે તો અમારે કેવી રીતે વિનર announcement કરવું? તમને વિડીયોમાં સ્પષ્ટ કહી છી બહેનો કે એક વ્યક્તિ એક જ કોમેન્ટ. આમાં જોઈ શકો છો, આ વ્યક્તિ ફોલો કરેલું હશે તો આપણે એમને વિનર જાહેર કરશું. અનલકી છે, એમને આપણા આઈડીને ફોલો નથી કરેલું. પછી આ આમને પણ ફોલો નથી કર્યું. ફોલો કરેલું હશે કમ્પલસરી, એમને જ આપણે વિનર જાહેર કરશું. કોમેન્ટ કરો છો પણ ફોલો પણ કરવું જરૂરી છે. જોઈ શકો છો, આમને બી આપણે આઈડીને ફોલો નથી કરેલું.
ફોલો કરેલું હશે તો જ તમે વિનર જાહેર કરશો. આપણે આ પહેલા વિનર છે, સ્ક્રીનશોટ આપણે લઈ લઈએ છીએ. જસ્સી પટેલ કરીને છે, એમને આપણે મેસેજ કરી દઈશું. ચાલો હવે સ્ક્રોલ કરીએ. હવે જે પણ પહેલું નામ આવશે એમને આપણે વિનર કરશું. એક વ્યક્તિ એક જ કોમેન્ટ કરેલી હોવી જોઈએ તો જ વિનર જાહેર કરશું. ખાલી કોમેન્ટ કરવાથી વિનર ના બની શકો, સાથમાં તમારે અમારા આઈડીને ફોલો પણ કરેલું હોવું જોઈએ. ફોલો નથી કરતા પછી એમ કહો કે અમારું નામ કેમ નથી આવતું વિનર લિસ્ટમાં. જોઈ શકો છો, આમને કરેલું છે. તો આપણે આ બીજા વિનર મીના જોશી.